નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે ગુજરાતના પળે પળના તાજા અને મોટા સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે 12 ઇંચ વધારે વરસાદની અંબાલાલની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અતિભારે વરસાદને લઈને આગાહી કરી છે. તેઓએ જણાવ્યું હતું કે 14થી 15 જુલાઈના બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને સિસ્ટમ ગુજરાત સુધી આવી પહોંચશે. 17થી 24 જુલાઈ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે અને ઘણા ભાગોમાં 12 ઇંચ વરસાદ ખાબકી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં લો પ્રેશરના કારણે ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. આગળ મહત્વની વાત કરીએ કે એલપીજી મોટી ખુશખબર. ઉજ્જવલા યોજના વર્ષ 2016માં શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો લાભાર્થીઓને નાણાકીય વર્ષ 2024 અને 25 દરમિયાન એક વર્ષમાં 12 રિફિલ આપવામાં આવે છે. આ યોજના હેઠળ 14.2 કિલોગ્રામના સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી મળે છે. નરેન્દ્ર મોદીએ સરકાર ફરી એકવાર કેન્દ્ર સરકારે આ લાભોને 300 રૂપિયાની સબસિડી મળવાનું ચાલુ રહેશે. જો આ સબસિડી 31 માર્ચ 2025 સુધી મળશે, એટલે કે 9 મહિના માટે ઉપલબ્ધ રહેશે. આગળ વધુ મહત્વની વાત કરીએ કે ખુશખબર, ખેડૂતોને 2 લાખનું દેવું માફ. ખેડૂતો માટે આવી ગઈ કે ખુશખબર. સરકારે મિત્રો ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે, જેમાં ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ થયું છે. આ સમાચારના વિસ્તારથી વાત કરીએ તો વિધાનસભા ચૂંટણી દરમિયાન કોંગ્રેસે પાર્ટીએ ખેડૂતોને દેવું માફ કરવામાં વચન આપ્યું હતું. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ શુક્રવારે રોજે રાજ્યના ખેડૂતો માટે 2 લાખ રૂપિયાની લોન માફ કરી હતી. તેમણે કહ્યું હતું કે મંત્રીમંડળે 2 લાખ રૂપિયા સુધી કૃષિ લોનને માફ કરવા નિર્ણય કર્યો હતો. ગત સરકારે પોતાના 10 વર્ષના શાસન માત્ર 28,000 કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરી હતી. રેડ્ડીએ નિવેદનમાં કહ્યું હતું કે સરકારે ખેડૂતોના કલ્યાણ માટે દેવું માફ કરવાનો નિર્ણય લીધો છે. ગત 10 વર્ષ સુધી ખેડૂતોને કરેલા પોતાના વચન પૂરા કર્યા નથી. અમારી સરકાર રાજ્યમાં સત્તાવાર આવવાના 8 મહિના અંદર ખેડૂતોને કરેલા વચન પૂરા કર્યા છે. વધુ આગળ વાત કરીએ કે રાજ્યમાં આ ખેડૂતોને મળશે સારા લાભ. ગુજરાતના બાગાયતી પાકના ખેડૂતોને આધુનિક કૃષિ પદ્ધતિઓને લાભ મળે તેની જાણકારી સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ પર આપી હતી. તેમના મુજબ ગુજરાતમાં અમરેલી, દાહોદ, બનાસકાંઠા, ગાંધીનગર જિલ્લામાં આમ કુલ 4 બાગાયતી પાક માટે સેન્ટર ઓફ એક્સલન્સ બને. આ માટે રાજ્ય સરકારે 40 કરોડ રૂપિયાની જેટલી રકમ ફાળવી દીધી છે. સાથે જણાવ્યું છે કે આ સેન્ટર લીધા પછી શાકભાજી, મસાલા અને ફૂલોની વૈજ્ઞાનિક ખેતી પ્રોત્સાહન મળે છે.
આગળ મહત્વની વાત કરીએ કે ગુજરાતમાં ઘાતક વાયરસ. ગુજરાતના સાબરકાંઠા, ખેડબ્રહ્મા અને અરવલ્લી જિલ્લાના એક નવા વાયરસની દેખા લીધી છે. આ વાયરસનું નામ ચાંદીપુરા છે અને હાલમાં તે કારણે 4 બાળકોના મોત થયા છે, જ્યારે 2ની સારવાર ચાલી રહી હતી. ચાંદીપુરા વાયરસથી પીડિત વ્યક્તિને તાવ આવે છે અને તેના લક્ષણો લૂ અને તીવ્ર એન્સેફેલાઇટિસ, મગજની બળતરા જેવા થાય છે. મચ્છર, લોહી ચૂસનાર જંતુઓ અને સેન્ડફ્લાય જેવા વાહકો દ્વારા ફેલાય છે. તંત્ર એલર્ટ મોડમાં કાર્ય ચાલુ રહ્યું છે. આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને 8,000નો હપ્તો. આગામી કેન્દ્રીય બજેટમાં 2024ના ખેડૂતો માટે મોટી રાહતની આશા જાગી છે. સૂત્રોને જણાવ્યા અનુસાર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મળતી વાર્ષિક સહાય રકમ 6,000 રૂપિયાની વધારીને 8,000 રૂપિયા કરવામાં વિચારી રહી છે. આ માટે બજેટમાં ફાળવણી 30% વધારીને 80,000 કરોડ રૂપિયા કરવામાં આવી શકે છે. જેમના જૂનમાં યોજાયેલી પૂર્વ બજેટ બેઠકમાં ખેડૂત સંગઠનોને નાણાં પ્રધાન નિર્મલા સીતારામણે આ માગણી મૂકી હતી કે કિસાન યુનિયન બદ્રીનારાયણ ચૌધરીએ જણાવ્યું હતું કે સરકારને આ સહાય રકમ વધારવાની વિનંતી કરવામાં આવી રહી છે. આગળ મહત્વની વાત કરીએ કે વર્ષ 2019માં શરૂ થયેલા આ યોજના હેઠળ અત્યાર સુધીમાં દેશના કરોડો કરોડો ખેડૂતોના 33 લાખ કરોડ રૂપિયાની વધુથી સહાય ચૂકવવામાં આવી રહી છે. આ યોજના ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી બજેટમાં ખેડૂતોને યુવાનો, મહિલાઓ અને ગ્રામીણ વિસ્તારોમાં વિકાસ પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. આ સંદર્ભમાં પીએમ કિસાન સન્માન નિધિ સંભવિત વધારો ખેડૂતો માટે મોટી રાહત સાબિત થઈ શકે છે. આગળ મહત્વની વાત કરીએ ખેડૂતો માટે મોટી ચેતવણી. જો તમે ખેડૂત છો તો આ સમાચાર તમારા માટે જરૂરી છે. સરકાર તરફથી ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા મેસેજથી સાવધાન રહેજો. જો ખેડૂત ભાઈઓને ફાઇલને ડાઉનલોડ કરી લેશો તો તેઓ સ્કેમના શિકાર થઈ જશો. સરકારે પીએમ કિસાન યોજનાનો લાભ લેતા ખેડૂતોને ચેતવણી આપી છે. સોશિયલ મીડિયા પર એક જ મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પીએમ કિસાન યોજના સાથે સંબંધિત ફાઇલ ડાઉનલોડ કરવામાં, ઇન્સ્ટોલ કરવા માટે કહેવામાં આવે છે. સરકારે ખેડૂતોને આવા પ્રકારના નકલી મેસેજથી સાવધાન રહેવું કહ્યું છે. આગળ મહત્વની વાત કરીએ કે મહિલાઓને મળશે 60,000ની સહાય. ભારત સરકારે કૃષિ ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓને ખેડૂતોને વિવિધ કૃષિ પ્રક્રિયાની જેમ માટી પરીક્ષણ, બધી જ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદન, પાક સંરક્ષણ મદદ કરશે. તેમની સેવાઓ માટે 60,000થી 80,000 સુધીની વાર્ષિક આવક મેળવે છે. કૃષિ સખી બનવા માટે વ્યક્તિએ યોજના માટે અરજી કરવી પડશે અને 56 દિવસની તાલીમ લેવી પડશે.
આગળ મહત્વની વાત કરીએ કે રાશન કાર્ડ ધારકોને મળશે આ લાભ. સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કહ્યું હતું કે આ રેશન કાર્ડ ધારકોને જેમને ગુજરાત સરકાર દ્વારા રેગ્યુલર મફત અનાજ મેળવે છે, તમામ રેશન કાર્ડના ધારકોને પીએમ જય યોજના આવરી લેવામાં આવશે. એટલે કે તેવા તમામ રેશન કાર્ડ ધારકોને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. ગુજરાતની સરકારની ખાનગી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ 3.10 લાખ રૂપિયાની સારવાર વિનામૂલ્યે આપવામાં આવે છે. તો ગુજરાતના જે વ્યક્તિ મફત અનાજ અને ગુજરાત સરકારનું અનાજ મળે છે તેવા દરેક વ્યક્તિઓને હવે આયુષ્યમાન કાઢી આપવામાં આવશે. આગળ મહત્વની વાત કરીએ કે આધાર કાર્ડ ઉપર મળશે લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી રહી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓને ટ્વીટ હેઠળ લોન આપવામાં આવે છે. નાણામંત્રીએ ટ્વિટર પર આ માહિતી આપી હતી કે કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકોને કરિયાણામાં રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે તો વ્યક્તિએ આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે આ યોજનાનો લાભ મેળવો છો તો અત્યારે દસ્તાવેજ સાથે અરજી કરી શકો છો. આગળ મહત્વની વાત કરીએ કે જનધન ખાતા પર 1,30,000 વીમો. પ્રધાનમંત્રી જન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતાના ધારકોને 1,30,00,000 રૂપિયાની લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતાધારોને 30,000 રૂપિયાની સામાન્ય વીમા સાથે 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમો આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતા ધારકોને અકસ્માત થાય તો 30,000 રૂપિયાની આપવામાં આવે છે. અકસ્માત ખાતા ધારક મૃત્યુ થાય તો તેને 1 લાખ રૂપિયા આપવામાં આવે છે. એટલો કુલ 1,30,00,000 રૂપિયાની લાભ મળી શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે શાકભાજી ખેતી કરતા ખેડૂતોને અપાશે સહાય. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન વધુ એક નવી યોજના ગુજરાત સરકાર કરી જાહેરાત. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના મૂકી અમલમાં. ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિ શાકભાજીની ખેતી કરવા ખેડૂતોને આપશે સહાય. પ્રાકૃતિક પદ્ધતિ શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની ખેતી કરવા માટે 20,000 પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવશે. આ પાકોને કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના માટે અંદાજપત્ર 1 લાખની જોગવાઈ. રાજ્યના દરેક નાગરિકોને ખેત પદ્ધતિ ઉત્પાદન પ્રોત્સાહન આપવાની યોજના માટે કરેલા શાકભાજી પાકો મળી રહે તે અમલવારી કરવામાં આવી રહી છે. આગળ વધુ મહત્વની વાત કરીએ કે મહારાષ્ટ્રના ખેડૂતોનું બાકી વીજ બિલ માફ. મહારાષ્ટ્રના વિધાનસભા ચૂંટણી પહેલા શિંદે સરકારે સમાજના દરેક વર્ગોને આકર્ષવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે. સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મહારાષ્ટ્રના 44 લાખ ખેડૂતોના વીજ બિલ લેણા માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભામાં 2024 અને 25માં બજેટ દરમિયાન આ અંગેની જાહેરાત કરી હતી. આ સાથે કપાસ અને સોયાબીનના ઉગાડવા ખેડૂતોને પ્રતિ હેક્ટર 5,000 રૂપિયાની બોનસ આપવામાં આવે છે.
વધુ આગળ વાત કરીએ કે વાહન ચાલકો માટે ખુશખબર. દેશના અવારનવાર જનારા પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના ભાવમાં વધારો કે ઘટાડો કરતી જોવા મળી રહી છે. ત્યારે આજે જ રાજસ્થાનના રાજ્યના ફરી એકવાર રાજ્યની સરકાર દ્વારા ત્યાંના નાગરિકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. અંતર્ગત રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ નાગરિકોને આજરોજ ખાસ ભેટ આપી છે કે મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ નાગરિકોને સીએનજીના ભાવમાં રાહત આપીને સીએનજી ગેસના ભાવમાં પ્રતિ કિલો 50 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને આ ઘટાડો 12 જુલાઈ 2024થી લાગુ થઈ ગયો છે. આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને 3,000ની સહાય. યુરિયા, ડીએપી ખાતરના મજબૂત વિકલ્પ એવા નેનો યુરિયા માટે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય આપવામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા જીઆરમાં બે યોજનાઓમાં તમામ ખેડૂતોને કુલ કિંમત 50% લેખે પ્રતિ હેક્ટરના 750 રૂપિયાની મર્યાદા, વધુમાં વધુ 4 હેક્ટર માટે 3000 રૂપિયા મર્યાદા નેનો સર્ટિફિકેટની ખરીદી પર સહાય ઉપલબ્ધ કરવામાં આવી રહી છે.
આગળ મહત્વની વાત કરીએ કે તબેલો બનાવવા પડશે 12 લાખ રૂપિયાની સહાય. પશુપાલન વેપાર અને ભારતના એક મહત્વનો ઉદ્યોગ છે. આ ઉદ્યોગ વધુ પ્રોત્સાહન આપવા માટે હવે સરકારની સાથે બેંકોએ પશુપાલન લોન યોજના શરૂ કરી છે. આ લેખ દ્વારા તેમને જણાવી દઈએ કે તેમના માટે કેવી રીતે અરજી કરી શકો છો અને કઈ બેંકોમાં યોજના હેઠળ પશુપાલન માટે લોન આપે છે. જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો કૃપા કરીને અમારો લેખ અંત સુધી વાંચો અને તમે આ યોજનાનો સંબંધિત સંપૂર્ણ માહિતી આપી શકીએ. આગળ વાત કરીએ કે સોના ચાંદીમાં ભાવમાં વધારો. આજે 22 કેરેટમાં 10 ગ્રામ સોનાના ભાવમાં 300 રૂપિયાનો વધારો થયો છે. સાથે નવો ભાવમાં 67,650 રૂપિયાનો થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 67,350 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટમાં 10 ગ્રામ સોનાના ભાવમાં 550 રૂપિયાનો વધારો થયો છે. સાથે નવા ભાવમાં 73,800 રૂપિયાનો થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 73,250 રૂપિયા હતો. તેમને આજે ચાંદીના ભાવમાં 1000 રૂપિયાનો વધારો થયો છે. ચાંદીનો ભાવ નવો ભાવ 96,500 રૂપિયા થયો છે. મહત્વ આગળ વાત કરીએ કે ટ્રેક્ટર ખરીદવા 45,000ની સહાય. ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વ પગલું ભર્યું છે. ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજના ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી છે. આ હેઠળ રાજ્યના 50,000 ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે. આ યોજનાને મુખ્ય હેતુને આધુનિક કૃષિ તકનીકો અપનાવવામાં પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતી કાર્યક્ષમતા વધારો થશે, ખેડૂતોની આવક પણ સુધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમત 40% અથવા 45,000ની બેમાંથી એક ઓછું હોય તે સબસિડી આપવામાં આવશે. ગુજરાતના તમામ વર્ગના ખેડૂતોને આ યોજનાનો લાભ લઈ શકશે.
આગળ મહત્વની વાત કરીએ કે ટૂંક સમયમાં મળી શકે છે સારા સમાચાર. હાલ દેશમાં બટાકા, ડુંગળી અને ટામેટાના ભાવમાં આસમાને છે. રિટેલ માર્કેટમાં એક મહિનામાં ટામેટાના ભાવમાં બમણા થયા છે. બટાકાના ભાવમાં 40થી 45 રૂપિયાને ડુંગળીમાં 50થી 55 પ્રતિ કિલોએ પહોંચ્યા છે. ટામેટાની છૂટક કિંમત 75થી 80 રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચ્યા છે. જો આવનારા અઠવાડિયામાં તેમના ભાવ ઘટે તેવી આશા છે. જો હવામાન પ્રતિકૂળ રહેશે તો ટામેટા, બટાકા અને ડુંગળીનો ભાવ ટૂંક જ સમયમાં ઘટી શકે છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લાના માર્કેટ યાર્ડમાં કપાસની આવકમાં વધારો થયો છે. માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવમાં 330 રૂપિયાનો વધારો નોંધાયો છે. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીને 1201 રૂપિયાનો ભાવ રહ્યો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ 900 રૂપિયા અને 1572 રૂપિયા સુધીનો રહ્યો હતો. આજે કપાસની 392 ક્વિન્ટલ નોંધવામાં આવી હતી.
Yeah.